આજે વાત કરવાની છે સૌરાષ્ટ્રની, વાત કરવાની છે વીર આહિર ભોજા મકવાણાની. ઈસવીસન 16મી સદી મોરબીના મોટા દહીં સરા ગામનો ઇતિહાસ વીર ભોજા મકવાણાના નામે સુવર્ણ અક્ષરે લખાયેલ છે. ભોજા મકવાણાએ જાગીરદાર રણમલજી જાડેજાના રાણી અને કુંવરને આશ્રય આપ્યો હતો. તેમની બાતમી બાદશાહ મોહમ્મદ બેગડાને મળતા તેઓ દહીસરા આવી ગયા અને રાણી અને કુંવરને શોધવા માટે તેમણે ભોજા મકવાણાની ધરપકડ કરી. ભોજા મકવાણાને બંને ઘૂંટણો તેમને સુથારની સારડીથી હાડકામાં વીંધી કરાવ્યા, છતાં પણ તેમનું મન ડગ્યું નહીં. દીકરાની પીડા મા જોઈ નહીં શકે એમ માની મોહમ્મદ બેગડાએ ભોજા મકરાણાની માતાને બોલાવ્યા, પણ માતાએ વિખેરેલા હાડકાનો ટુકડો સૂંઘે છે અને હસતા મોઢે ત્યાંથી ચાલવા લાગે છે. બાદશાહે કારણ પૂછ્યું ત્યારે માતાએ જવાબ આપ્યો કે મારા દીકરાના હાડકામાં હજુ મારા દૂધની સુગંધ આવે છે, એટલે તમારું કામ નથી કે તમે એનું મન ડગાવી લો. પછી તો કેટલાય પ્રકારે શરીર વીંધવાની કોશિશ કરી, પણ આયર ડગ્યો નહીં. આશરા ધર્મને કાયમ રાખવા માટે સુતારોને પણ થકવી દીધા, પણ આયર ના થાક્યો. અંતે બેગડાના સૈનિકોએ થાકીને હથિયારો ત્યજી દીધા. આમ તેમણે આશ્રય આવેલાનું રક્ષણ કર્યું. ધન્ય છે એ માતાને અને ધન્ય છે આહિર વીર ભોજા મકવાણાને. આજે પણ મોટા દહીસરાના પાદરમાં વીર આહિર ભોજા મકવાણાની પ્રતિમા અડીખમ ઊભી છે.